એક ગામમાં એક શિલ્પકાર રહેતો હતો. તે ખૂબ જ સુંદર શિલ્પો બનાવતો અને આ કામમાંથી સારી કમાણી કરતો. તેમને એક પુત્ર હતો અને તેમને બાળપણથી જ શિલ્પો બનાવવાનું કામ શરૂ કર્યું હતું. દીકરો પણ ખૂબ જ સારી શિલ્પો બનાવતો અને પિતા દીકરાની સફળતાથી ખુશ હતા. પરંતુ દરેક વખતે તે પોતાના પુત્રની મૂર્તિઓમાં કોઈને કોઈ ખામી દર્શાવતો હતો. તે કહેતો હતો કે તે બહુ સારું કર્યું છે, પણ આગલી વખતે આ ખામીને દૂર કરવાનો પ્રયાસ જરૂર કરજે. પુત્રએ પણ ફરિયાદ કરી ન હતી. તેમના પિતાની સલાહને અનુસરીને તેમને તેમના શિલ્પોને સુધારવાનું ચાલુ રાખ્યું. આ રીતે સતત સુધારાને કારણે પુત્રની મૂર્તિઓ પિતાની મૂર્તિઓ કરતાં વધુ સારું બનવા લાગી અને સમય એવો આવ્યો કે જ્યારે લોકો ઘણા પૈસા ચૂકવીને પણ પુત્રની મૂર્તિઓ ખરીદવા લાગ્યા, જ્યારે પિતાની મૂર્તિઓ પહેલાંની જેમ જ ભાવે વેચાતી હતી. પિતા હજુ પણ તેમના પુત્રની મૂર્તિઓની ખામીઓ દર્શાવતા હતા, પણ દીકરાને હવે એ ગમતું નહોતું. પણ છતાં તેઓ એ ખામીઓને જરા પણ ખચકાટ વગર સ્વીકારી લેતા. આ રીતે તે પોતાની મૂર્તિઓને સુધારતો રહેતો. એક સમય એવો આવ્યો જ્યારે દીકરાની ધીરજનો દોર છૂટી ગયો. જ્યારે પિતા દોષ શોધી રહ્યા હતા ત્યારે પુત્રએ કહ્યું, તમે કહેતા રહો છો કે તમે મહાન શિલ્પકાર છો. જો તમને આટલી સમજ હોય તો તમારા શિલ્પો ઓછા ભાવે વેચાયા ન હોત. મને નથી લાગતું કે મારે તમારી સલાહ લેવાની જરૂર છે. મારા શિલ્પો સંપૂર્ણ છે. જ્યારે પિતાએ તેના પુત્ર પાસેથી આ સાંભળ્યું ત્યારે તેને તેના પુત્રને સલાહ આપવાનું અને તેના શિલ્પોમાં ખામીઓ શોધવાનું બંધ કરી દીધું. છોકરો થોડા મહિના ખુશ રહ્યો, પરંતુ પછી તેને જોયું કે લોકો હવે તેના શિલ્પોની તેટલી કદર કરતા નથી જેટલી તેઓ પહેલાં કરતા હતા, અને તેના શિલ્પોની કિંમતો વધતી બંધ થઈ ગઈ. શરૂઆતમાં પુત્રને કંઈ સમજાયું નહીં, પરંતુ પછી તે તેના પિતા પાસે ગયો અને તેને સમસ્યા વિશે જણાવ્યું. પિતાએ તેના પુત્રની વાત ખૂબ જ શાંતિથી સાંભળી, જાણે તેને પહેલેથી જ ખબર હોય કે એક દિવસ આવી ઘટના બનશે. દીકરાએ પણ આ જોઈને પૂછ્યું, તમને ખબર હતી કે આવું થવાનું છે? પિતાએ હા પાડી અને કહ્યું કે ઘણા વર્ષો પહેલાં મેં પણ આ પરિસ્થિતિનો સામનો કર્યો હતો. જ્યારે પુત્રએ પ્રશ્ન પૂછ્યો, તો પછી તમે મને કેમ સમજાવ્યો નહીં? ત્યારે પિતાએ જવાબ આપ્યો, કારણ કે તમે સમજવા માગતા ન હતા.
હું જાણું છું કે હું તમારા જેટલો સારા શિલ્પો નથી બનાવતો. એ પણ શક્ય છે કે મૂર્તિઓ વિશેની મારી સલાહ ખોટી હોય. પણ જ્યારે મેં તમારી મૂર્તિઓમાં ખામીઓ જોઈ, પછી તમે બનાવેલી મૂર્તિઓમાં તમને અસંતોષ રહેવા લાગ્યો. તમે તમારી જાતને બહેતર બનાવવાનો પ્રયાસ કર્યો અને વધુ સારા બનવાનો એ પ્રયત્ન જ તમારી સફળતાનું કારણ બન્યું હતું. પરંતુ જે દિવસે તમે તમારા કામથી સંતોષ થશો અને તમે એ પણ સ્વીકારી સ્વીકારો છો કે તમે વધુ સારું થવાનો કોઈ અવકાશ નથી, તમારી પ્રગતિ પણ અટકી જશે. અને લોકો હંમેશા તમારી પાસેથી વધુ સારી અપેક્ષા રાખે છે અને તેથી જ હવે તમારી મૂર્તિઓ માટે તમારી કદર થતી નથી અને તમને તેમના માટે વધુ પૈસા મળતા નથી. દીકરો થોડીવાર મૌન રહ્યો અને પછી તેને પૂછ્યું, તો હવે મારે શું કરવું જોઈએ? પિતાએ એક જ લીટીમાં જવાબ આપ્યો, અસંતુષ્ટ રહેતા શીખો. માને છે કે તમારી પાસે સુધારવા માટે હંમેશા અવકાશ છે. આ એક વસ્તુ તમને હંમેશા સારા બનાવવાની પ્રેરણા આપશે અને તમે હંમેશા સારા અને સારા બનશો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.